હિન્દુવાદી ઉપદેશ હત્યાની રૂપિયા એક કરોડમાં નેપાળના મોબાઈલ નંબર ઉપરથી કઠોરના મોલવીને સોપારી આપનાર બિહાર યુવાને ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં રજૂ કરી અગિયાર દિવસના રિમાન્ડ મળ્યા છે ઉપરાંત પૂછપરછમાં આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના નાંદેડમાં ધામા નાખી અગિયાર દિવસના રિમાન્ડ મળવી હાલમાં પૂછપરછ ચાલી રહી છે માત્ર હિન્દુવાદી નેતાઓને ધમકી આપવાનું જ નહીં પરંતુ દેશ વિરોધી પ્રવૃત્તિ પણ કરી રહ્યું હોવાથી એટીએસ એનઆઈ

અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન નેપાળના નંબરો સાથેના ટચમાં હતો આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની એની રેકી કરવાની વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને સેના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર એક ટીમ સાથે મુઝફ્ફરપુર જે સેનાઝ નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી ત્યાંથી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર બાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે આ મોલવી શહેના જ એને જે ડોગર પાકિસ્તાનનો ડોગર સાથે સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મોલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે

દર્શક ના દિલીપ સમગ્ર કેસને લઈને જે પ્રમાણે હિન્દુ નેતાઓની હત્યાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું તો કેટલા લોકોની સંડોણી હોવાની પોલીસને આશંકા છે પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોને ચાર હિન્દુ નેતાઓની રેકી કરવાની એમના બાબતે ચેટ કરેલી હતી અને પ્રાથમિક અમારી પાસે જે અત્યારે તપાસમાં અમે સાતે ત્રણેક લોકોને બે લોકોને અરેસ્ટ કર્યા છે આજે ત્રીજો મહાફ્ટ નાંદેડથી પૂછપરછ માટે ઉપાડવામાં આવ્યા છે અને અન્ય જે સોહિલની નજીકના માણસો હતા એવા સાતેક લોકોની અન્ય સાતેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી છે બિહાર જે આરોપી છે બિહાર જેને અત્યારે આજે બાર દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે એનો અને નાંદેડના બંને વ્યક્તિઓ સોહિલ સાથે સોશિયલ મીડિયા ઉપર સારી રીતે એક્ટિવ હતા હા ધમકી આ લોકો કોન્ફરન્સ કોલ કરી ઉપદેશ રાણાને આપતા હતા એમાં બંને જે નાંદેડવાળો પણ સામેલ હતો અને બિહારવાળો પણ સામેલ હતો તમામ એજન્સીઓ અત્યારે પૂછપરછમાં સાથે જ છે અને બધા સાથે મળીને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે